એ આ દૂધ બધું સાબર ડેરીનો વીરો.
મંડળીમાં શૈક્ષિક દૂધ બંધ. તો એ દૂધ લઈને આવું.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. પશુપાલકોને ગામની ડેરીમાં દૂધના ભરાવે વિરોધ નોંધાવ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં હજારો પશુપાલકોનો સાબર ડેરી સામેનો ભાવફેરનો વિરોધ ઉગ્ર બન્યો છે. ત્યારે દોસ્તો, સાબર ડેરી પાસે ગઈકાલે જેમ કે બંને જિલ્લાઓમાં પશુપાલકોનો ભાવફેર મુદ્દે સૂત્રોચ્ચાર કરતા વાતાવરણમાં તંગ બન્યું હતું. ટોળાને વિખેરવા માટે જેમ કે વાત કરીએ તો અત્યારે હાલના સૌથી મોટા સમાચાર દોસ્તો જેમ કે સાબર ડેરીને લઈને મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો જેમ કે બંને જિલ્લાના પશુપાલકોનો ભાવફેર મુદ્દે જેમ કે સૂત્રોચ્ચાર કરતા જેમ કે વાતાવરણમાં તંગ બન્યું છે. ટોળાને જેમ કે વિખેરવા માટે જેમ કે ટીચર ગેસના જેમ કે પચાસ સેલ જેમ કે છોડાયા હતા. આ જેમ કે ઘટનામાં જેમ કે ત્રણથી